રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya જે છે આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે જો તમે અશ્વની સાથે આવો વ્યવહાર કરો છો, જે વાત હું આ વિડીયોમાં કરવી કરવાનો છું એ પ્રકારનો વ્યવહાર જો તમે તમારા અશ્વની સાથે કરો છો તો તમે સાવધાન થઈ જજો. કારણ કે અશ્વ જે છે ને એમાં આઠ આટલા ગુણ અવગુણ અને ખાસિયતો આવેલી છે, જેનાથી એ અશ્વ પોતીકી રીતે પોતાની રીતે જે છે એ પોતે ઘણું બધું ગ્રહણ કરી શકે છે અને પોતે અશ્વ બગડી પણ શકે છે. અને તમારું કિંમતી અશ્વ, પ્રિય અશ્વ અને પ્રાણપ્રિય અશ્વ પણ જે છે એ પોતે બગડી શકે છે. જે રીતે તમે એમને કંટ્રોલ અને કાબુ રાખો છો એ કાબુ બહાર પણ જઈ શકે છે. એટલે આ જે તમે અશ્વ સાથેના અમુક વ્યવહારો આમાં જો ન કરતા હોય તો કોઈ પ્રશ્ન છે નહીં, પણ કરતા હોય તોની વાતો છે, તો એ વાત ઉપર આપણે પ્રકાશ પાડવો છે. એ વિષય ઉપર આજે ચર્ચા કરવી છે. મહત્વપૂર્ણ વિષય છે. અગિયાર મુદ્દાઓ અલગ અલગ મારે આમાં લેવા છે, તો સીધા શરૂ કરીએ. પહેલાં આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળતી રહે. આવો શરૂ કરીએ. સૌથી પહેલી વાત કે અશ્વ જે છે એ એક સમજદાર પ્રાણી છે. અશ્વ ઘણું બધું સમજી શકે છે. બીજી વાત કરું તો તેનામાં વિચાર શક્તિ કે તર્ક શક્તિ હોતી નથી. અશ્વ કાંઈ એવો વિચાર કે પોતે પોતાની રીતે સ્વ શક્તિથી કરી શકતો નથી, કે કોઈ પોતે પોતાની રીતે તર્ક મનુષ્યની જેમ નથી કરી શકતું. જેમ આપણે તર્ક કરી શકીએ, આપણે વિચાર કરી શકીએ કોઈ વાત ઉપર, એમ એ તર્કને વિચાર ન કરી શકે. આપણે અશ્વને જોરથી હાકલો કર્યો હોય તો એ કાંઈ તર્ક ન કરી શકે કે શા માટે એણે હાકલો કર્યો, મેં શું ભૂલ કરી, શા માટે એણે મને આવી રીતે જે છે એ ડરાવવાનો પ્રયત્ન કર્યો મારા માલિકે, એ અશ્વ ન કરી શકે, કારણ કે એ તર્ક કરવાની ક્ષમતા એનામાં નથી. એટલે એ ખૂબ ધ્યાન રાખીને આ વસ્તુ કરવી જોઈએ. એથી આગળ, અશ્વમાં સૂંઘવા, સાંભળવા તથા દ્રષ્ટિની અનુભૂતિ માટે નાના નાના ઈશારા પર વધુ ધ્યાન આપે છે. આ તમે ખાસ જાણો. અશ્વ સૂંઘવા, સાંભળવા તથા દ્રષ્ટિની અનુભૂતિ માટે નાના નાના ઈશારા પર વધુ ધ્યાન આપે છે, જેથી જે જે ઈશારાઓ આપણે નાના નાના કરીએ છીએ એ પણ ખૂબ સાર સંભાળ રાખીને કરવા જોઈએ. ચોથા ક્રમે છે, જે વસ્તુને સમજી શકતો નથી તે દરેક વસ્તુથી અશ્વ ડરે છે. આપણને એમ થાય કે અશ્વ કેમ ગભરાય છે, કેમ ડરે છે, પણ એ જે વસ્તુ જે વસ્તુને એના માઇન્ડસેટમાં છે જ નહીં, જે વસ્તુને એ સમજી જ નથી શકતો, એ દરેક વસ્તુથી અશ્વ ડરે છે. એ સ્વાભાવિક છે, એમની મૂળ પ્રકૃતિ છે. જેવી રીતે માનવની મૂળ પ્રકૃતિ કંઈક એવી વાત આવે તો હસવું, કંઈક દુઃખદ ઘટના થાય, ખૂબ અત્યંત દુઃખ પડે તો ઓટોમેટિકલી માણસોના આંખમાંથી આંસુડાનું વહેવું, એ જે છે એ એ બધું ભૂખ લાગવી, આ આ બધું જે મનુષ્યોમાં અને બીજા પ્રાણીઓમાં જેમ હોય છે નોર્મલ, એવી રીતે અશ્વો પણ આ એક વિષયને લઈને છે.
એટલે એ છે. આગળના પાંચમા ક્રમે છે અશ્વની યાદ શક્તિ ખૂબ ઓછી હોય છે, ખૂબ ઓછી હોય છે, એટલે આગળનું વધારે યાદ નથી રહેતું, રહે છે એ રહી જાય છે યાદ, પણ અમુક વસ્તુ અમુક ઘટનાઓ નથી યાદ રહેતી. એથી આગળના ક્રમે પોતાના ચાહનારને અને તિરસ્કાર કરનારને, અશ્વ પોતે, આ ખાસ સાંભળવા જેવી વાત જોજો, અશ્વ પોતે પોતાના ચાહનારને અને તિરસ્કાર કરનારને યાદ રાખે છે. સહાનુભૂતિ ભર્યું વર્તન, ઉત્સાહ દ્વારા અપાતી શાબાશીને પણ અશ્વ યાદ રાખે છે. આ વાત સમજ્યા જેવી, જાણવા જેવી. આ વ્યવહાર જો તમે કરતા હોય તો એ એનાથી સાવધાન રહેવું જોઈએ. જો અશ્વને તિરસ્કાર કરતા હોય અથવા તો અશ્વને જે છે એ ગંભીરતાથી એની સાથે વર્તન કરતા હોય તો એ અશ્વ યાદ રાખે છે. એટલે એ છે. પણ સહાનુભૂતિભર્યું વર્તન કરો, જેથી કરીને અને ઉત્સાહથી એને ખૂબ ઉત્સાહ સાથે જ્યારે કોઈ સારું કામ કરે ત્યારે શાબાશી આપો, એને પણ અશ્વ યાદ રાખે છે. એટલે એ કરવું જોઈએ. પછી આગળના ક્રમે સારું કામ કર્યા પછી શાબાશી ન મળે, આ જોવા જેવી વાત. સારું કામ કર્યા પછી શાબાશી ન મળે ત્યારે તેની અસર તેની વર્તણૂક પર જોવા મળે છે. એટલે સારું કામ કરે ત્યારે શાબાશી આપવી જોઈએ. જો તમે ન આપતા હોય તો આપણે સાવધાન રહેવું જોઈએ એ વિષયને લઈ. સારું કામ કર્યા પછી શાબાશી ન મળે તો એનું વર્તન બદલાઈ શકે છે. એ એનો મૂળ પ્રવૃત્તિઓ વિશે આ ઊંડાણપૂર્વક આપણે વાત કરી રહ્યા છીએ. આઠમા ક્રમે છે સજા કયા કારણે થઈ. આપણે અશ્વને કોઈ સજા કરીએ, કોઈ માર મારી લઈએ, કોઈ ચાબુકથી વગેરે, સજા કયા કારણે થઈ એ વિચારવાની શક્તિના અભાવના કારણે સમજી શકતો નથી. માટે આ બાબતે અશ્વની તાલીમમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. અશ્વને હુકામ ચાબુક આપણે મારી લીધો એ એ પોતાને વિચારવાની શક્તિ નથી એટલે સમજી શકતો નથી, માટે આ બાબતે આપણે ખૂબ કાળજીપૂર્વક એમની સાથે વર્તન કરવું જોઈએ. અશ્વને બિનજરૂરી સજાથી નારાજ થાય છે, પાછું એ છે. માની લો કે એને કાંઈ કારણ વગર આપણે સજા આપીએ છીએ તો એ બિનજરૂરી સજાથી થોડો, આપણે અત્યારે જોઈએ છીએ ને ફુલેકાઓમાં કુદાવતા હોય, અશ્વ કૂદે, ખૂબ સારી રીતે કૂદે, છતાં પણ ઘણા પાછળથી જે છે એ હવે એ લોકોને તો આપણે શું કહેવું, હવે એના માટે શબ્દો નથી આપણી પાસે. ફુલેકાઓની અંદર અશ્વ કૂદે, બે પગે ચાલે, ખૂબ સરસ પ્રદર્શન કરે, અને છતાં પણ અશ્વને મારે, છતાં પણ મારે, એટલે એનાથી અશ્વ નારાજ થાય છે, અશ્વનો આત્મા દુભાય છે. એ લોકોને સમજવું જોઈએ. શબ્દો નથી મારી પાસે એવા લોકોને શું કહેવું, એને એને કહેવાનું જ ન હોય કંઈ. જે બાબતે અશ્વને તાલીમ આપતી વખતે ધ્યાન રાખવા જેવી છે, ગુસ્સાથી અતિવર્તન જો કરો તો તે વિરોધી વર્તન પણ કરી શકે. ગુસ્સાથી અતિવર્તન કરો તો વિરોધી વર્તન કરી શકે છે, જેમ કે લાત મારવી, કરડવું વગેરે. જોઈએ જ છે ને, આ ફુલેકામાં મારતા હોય પછી અશ્વ વિરોધી વર્તન કરવા માંડે છે, મને પાછળથી જોડ કાઢવા, નહીંતર એમનું અશ્વ જે છે એ ખૂબ સરસ રીતે પ્રદર્શન કરતું હોય, ખૂબ સરસ રીતે બે પગે જે છે ઝાડ થતું હોય, જોટ મારતું હોય, પણ આ રીતે સતત મારો ચલાવે એટલે પછી પાછળથી ડાબાના ઘા કરે અથવા તો બગડી જાય અશ્વ. વર્તનમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ.
અશ્વ ખૂબ સારો નકલબાજ છે. અશ્વ ખૂબ સારો નકલબાજ છે. તેની પાસે બાંધેલા અશ્વને સારે સારી અને ખરાબ બાબતો જલ્દીથી શીખી લે છે. આ બાબતે ખાસ ધ્યાન રાખવું જોઈએ, એની પાસે આપણે કયા અશ્વને અથવા કેવા અશ્વને બાંધીએ છીએ. આપણે એમની પાસે અપલક્ષણોવાળા અશ્વને બાંધીએ તો એ એની નકલ કરી કરીને એમાં આ અશ્વમાં પણ આપણા અશ્વમાં અપલક્ષણ આવવાની સંભાવના છે, કારણ કે અશ્વની મૂળ પ્રવૃત્તિ છે એ ખૂબ સારો નકલબાજ છે. એટલે જોવું જોઈએ, આ વિષયથી આપણે વિચારવું જોઈએ. અગિયારમાં અને અંતિમ ક્રમની વાત કરું તો અશ્વને પોતાની તાકાતની જાણકારી હોતી નથી, પોતાની શક્તિની સમજણ હોતી નથી, પોતાની ક્ષમતા વિશે વિચારતો નથી કે મારામાં કેટલી તાકાત છે, મારામાં કેટલી ક્ષમતા છે. એટલે જેથી કરીને શરૂઆતથી જ તાલીમ આપનાર જે હોય છે એને ખૂબ મોટી તાકાત છે આવું અશ્વ માની લેતો હોય છે, કે એને અશ્વને જે વ્યક્તિ તાલીમ આપી રહી છે એ વ્યક્તિમાં ખૂબ મોટી વિશાળ તાકાત છે આવું અશ્વ નિર્ધારિત કરી લે છે. એટલે માટે અશ્વના મનમાં શરૂઆતથી જ ઠસાવી દેવું જોઈએ, એવું ઘુસાવી દેવું જોઈએ કે તાલીમ આપનાર વ્યક્તિ અથવા તો અશ્વનો અશ્વસવાર, અશ્વનો માલિક એ જ સર્વશક્તિમાન છે. હા, પછી અશ્વની સાથે પ્રેમથી વર્તન કરીએ, અશ્વની સાથે પ્રેમથી રહીએ, જરૂર પડે ત્યાં એમને જે છે એ આપણે થોડું ઘણું સજા પણ કરવી જોઈએ, એનો કોઈ વાંધો નથી. કંઈક અપલક્ષણ શીખવા જતો હોય ને આપણે એ અપલક્ષણ શીખવાથી આપણા અશ્વને રોકવું હોય તો એ સજા થાય એને, એની કોઈ ના નથી, પણ અશ્વને જે છે એ બિનજરૂરી સજાઓ અને આ બધી વિષયોથી દૂર રહેવું જોઈએ. એટલે આ વસ્તુઓથી આપણે સાવધાન રહેવું જોઈએ અશ્વના માલિકોએ. આ વાત છે. તો ખૂબ આ માહિતી આપના આ બધા માટે જાણકાર જાણવા જોગ તેમજ કામની રહી હશે એવી હું આશા રાખું છું. આપને માહિતી અને વિડીયો પસંદ આવેલ હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો, વિડીયોને વધુ વધુ શેર કરો જેથી વધુ વધુ લોકો સુધી વિડીયો પહોંચે, વધુ વધુ લોકોને જાણવા મળે. ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો ખાસ, જેથી કરીને અમારા આવા નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન આપને મળે. અને આવા જ નવા વિડીયોની નોટિફિકેશન અમે આ ચેનલ પર આવા વિડીયો દર ત્રણ દિવસે મૂકતા રહીએ છીએ. આ ચેનલ પર શોર્ટ વિડીયો દરરોજ મૂકતા રહીએ છીએ, ખૂબ મહત્વના કોન્ટેન્ટ મૂકતા રહીએ છીએ, તો જાણકારી મળે. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.